નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla cyber crime police મથકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરી દ્વારા સરકારી ઈમેલ આઈડીનો ઉપયોગ કરી કેટલાક બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી પૈસા પડાવવાના આરોપો હેઠળની તપાસમાં લક્ષ્મણ ચૌધરીના ઘરે રસોઈ બનાવવાનું કામ કરતી મહિલા મનીષાબેન માછીના પતિ મુકેશ માછીને પોલીસ પૂછપરછ માટે લઈ ગયા બાદ તેણે વહેલી સવારે પોતાના ખેતરે જઈ પોતાની જીવન લીલા સંકેલી લેવાની ચકચારી અને વિવાદિત ઘટનામાં નર્મદા પોલીસ ઉપર પણ છાંટા ઉડ્યા હતા. ત્યારે ગઈકાલે 7 ઓગસ્ટે મરણ જનાર મુકેશભાઈ માછીના ઘરે તેમનું બેસણું રાખવામાં આવ્યું હતું, જ્યાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્નીઓ ત્યાં પહોંચ્યા હતા અને તેમણે ત્યાં પહોંચીને મુકેશ માછીની પત્નીને સાંત્વના પાઠવી હતી. મરણ જનાર મુકેશ માછીની કંગળ આર્થિક હાલતનો અંદાજ તેમના કાચા મકાનને જોઈને આંકી શકાય છે. મુકેશ માછીને બે બાળકો છે અને હવે તેમના ઉછેર અને સામાજિક નિભાવ સામે પ્રશ્નાર્થ સર્જાયો છે. કથિત રીતે મુકેશ માછી અને તેમની પત્નીના બેંક એકાઉન્ટનો ઉપયોગ આરોપી કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરી દ્વારા પૈસા નાખવા માટે કરાઈ રહ્યો હોવાની શંકા સેવાઈ રહી છે. હાલ આરોપી કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરી 7 દિવસના પોલીસ રિમાન્ડ હેઠળ છે. ત્યારે આ મૃત્યુ અને આ વિવાદમાં નર્મદાની પોલીસ તપાસમાં શું કાઢે છે તે જોઈ રહ્યું. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.